નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. આપને જણાવી દઈએ બ્રેકિંગ ન્યૂઝ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર, કડાણાના ડેમમાં ત્રેવીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે માહી બજાજ સાગર ડેમમાંથી ચોત્રીસ પાંચસો સત્તર ક્યુસેક પાણી છોડાયું. મહી નદીમાં પાણી છોડાતા કડાણા ડેમનું જળસ્તર વધી ગયો. સાંજ સુધીમાં કડાણા ડેમમાં પાણીનું સ્તર વધુ ઊંચો થવાની શક્યતા. મહી નદીમાં પાણી છોડાયું છે, જ્યારે સાંજ સુધીમાં કડાણા ડેમમાં પાણીનો સ્તર વધુ ઊંચો થવાની શક્યતા છે. મોટા સમાચાર છે, બ્રેકિંગ ન્યૂઝ છે, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ. ચારસો અગિયાર પોઈન્ટ નવ ફૂટ લેવલ પહોંચી ગયું છે, જ્યારે ત્રેવીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે કડાણા ડેમમાં. માહી બજાજ સાગર ડેમમાં ચોત્રીસ પાંચસો સત્તર ક્યુસેક પાણી છોડાયું છે. આ સાથે મહી નદીમાં પાણી છોડાતા કડાણા ડેમમાં જળસ્તર સતત ઊંચું આવી રહ્યું છે. તો મહી નદીમાં પાણી છોડાતા કડાણા ડેમમાં જળસ્તર સતત વધી રહ્યું છે. મોટા સમાચાર છે, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ. સૌથી વધુ પાણીનું જળસ્તર વધી રહ્યું છે. કડાણા ડેમમાં બ્યાસી ટકા ભરાઈ ગયો છે, લેવલ પહોંચી ગયું છે ચારસો અગિયાર પોઈન્ટ નવ ફૂટ સુધી અને કડાણા ડેમમાં ત્રેવીસ હજાર ક્યુસેક પાણીની આવક, નવા નીર નોંધાયા છે અને આ સાથે જ નવા નીરની આવક સાથે આસપાસના ગ્રામજનોમાં ખુશીનો માહોલ વ્યાપી ગયો છે. આ સાથે જળસ્તર વધી રહ્યું છે. સાંજ સુધીમાં કડાણા ડેમમાં પાણીનું સ્તર વધુ ઊંચું જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. વરસાદ સાર્વત્રિક થઈ રહ્યો છે ગુજરાતમાં અને ડેમ છલોછલ ભરાઈ રહ્યા છે. ડેમની અંદર પાણીના નવા આવકો થઈ રહી છે. આવતા સમયમાં સમયની અંદર.